ડાયરો જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો? બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. જો ખરા તડકાના કબૂતર છે ને ચોખા ને બાજરો નાખેલો હોય ને એ ચણે ઓલી બાજુ, એને તડકો નહીં લાગતો હોય, પગ બવણું ન લાગે એને.
બધા નાયા છે.
ના એમ મોટર ચાલુ હતી, નાઈ નાખ્યા હોય એટલે, પણ આપણે મોટર ચાલુ હતી ને તે નાઈ નાખ્યા, નાઈ ધોઈને થઈ ગયા ફ્રેશ, ચરવા આવી ગયા છે.
એટલે
ક્યાં સરે આમાં નહીં દેખાય તમને?
ખાવા આવી ગયા પાછા.
હે તો અહીંયા સરે છે ને અમે તો ડાયરેક્ટ બપોરા કરીએ ને આવી ગયા અમારા ફેવરિટ જગ્યા લીમડા નીચે. આ આવીને પછી જ મજા આવે ખાવડે. તડકો શિયાળો હોય, ઉનાળો હોય, ચોમાસું હોય, મજા આવે લીમડાની છાંય, નહીં બા?
હા, થોડોક પવન આવે તોય લીમડાની સાંયે.
હા,
બીજે તો ગરમી થાય, રેવાતું નહીં.
પંખાના પવનની મજા ન આવે.
પંખા પવન લાઈટ વાઈ ગઈ અત્યાર સુધી હતી.
હા, હમણાં કા પાછા લાઇટના રાંધિયા મીંડ્યા થવા મિત્રો.
શી ખબર હાંજે ગમે તાર આવે.
લાઇટ ફૂલનો વારો હોય ને 8 કલાક ત્યાં લગીને આવે, પછી વહી જાય તે ઠેઠ સાંજે આવે.
એમાંય કાપી ચાલુ ન હોય.
એમાંય કાપવાનું ચાલુ હોય, ફૂલ લાઇટ હોય ને એમાંય ઝટકા માર માર કરે, પાણી હરખું પીવે જ નહીં આપણે.
આપણા ઓફિસે આવી ગયા છે બપોરાની આવીને આપણી ઓફિસ છે આ.
મજા આવે.
ગમે એસી નો પવન આવે ઠંડો ઠંડો.
હા, બધી કઠિયા બહાર આવે.
ઓકે, આ બે દી તડકો છે એટલે થોડુંક એસી ફૂલ કરવું પડે તો પવન સારું આવે.
હમણે કા તો ભાદરવો કેમ બેઠો હોય જોરદાર, કોઈ ફૂલ છે. આછા આછા ક્યાંક ક્યાંક વાદળા છે, બાકી તો ફૂલ તડકો. ઢીંગલુભાઈ ને પૂરું સોનું ને બધા ઘરમાં છે નહીં બા?
હા,
ઇન્વર્ટર ઉપર હાલતો હોય
છે એમાં ઇન્વર્ટર છે ને એટલે બહુ વાંધો ના આવે, ગરમી ના થાય, પંખો ને એવું ફરે.
એમને ઓલી નાની લાઈટ 2-3 કલાક હાલે, 2-3 કલાક હાલે.
હા, એમ તો 4-5 કલાક ચાલુ રહે ત્યાં તો લાઇટ આવી જાય એટલે વાંધો ન આવે, નકર
હા, એ પછી લાઈટ આવી જાય.
લાઈટ નો અડધી કલાક કલાક ઝટકો આવી જાય ને તમારે એટલું ચાર્જિંગ થઈ જાય પછી, એટલે વાંધો ન આવે.
પછી બહાર કાઢવું પડે. હા, ને આપણે ડાયરેક્ટ જાય અહીંયા મેચ ચાલુ, મેચ જોઈને વિડીયો એડિટ કામ ચાલુ છે.
દર્શન ઓલું દર્શન ને
હાલો ડાયરો, હવે વિડીયો પર કન્ટિન્યુ બનાવી ગયો. હા ડાયરો, આપણે છે ને આવતીકાલે છઠ્ઠી છે, આપણે બાવલા ઢીંગલાની છઠ્ઠી છે, તો અને બધા પેંડા ખાવા આવી જાય. આપણે આમંત્રણ આપીએ પછી એમ ના કહેતા કે તમને પેંડા ખાવા ના બોલાયો. તો જે કોઈને પેંડા ખાવા હોય છઠ્ઠીને તો હને પોગી જજો આવતીકાલે આપણે શનિવારે પેંડા ખાવા. તો ડાયરો આપણે જો બધાને બુલેટ ઘાસ વાટી નાખી દીધું એ ને વાગી ગયા છે સાંજના 4:30 થઈ ગયા. કારણ કે દર્શનભાઈ લેસન કરે.
જો આપણે મસ્ત મજાની ચા બની ગઈ 4:30 વાગ્યાની. ચા પી લેવી. નીકળ પછી.
હા, ચા પી ને એવું કરીને ત્યાં 5 વાગી ગયા.
બાપુ હાલો, તમારે ચા નથી પીવાની કે ક્યાં નહીં કૂતરો આવી ગયું?
ક્યારના બંગા થાય છે?
<laughs> એલા કણા ઓલા કે કારેલા ને બી વીણા છે.
લીમડે બેઠા બેઠા બંગા થાય.
<laughs> હે બાપુ, કેપ નહીં કૂતરો આવી ગયું? મોંઘા ભાવના બી ભેગા કરો.
કારેલા બી ને.
હા, કારેલા મુઠ્ઠી જેટલા આવે ને ડાયરો તોય તે 500-600 રૂપિયાના બી થાય.
હા, એગ્રોમાં લાવી એટલું મોંઘું પડે. હા,
બહુ મોંઘા હોય એગ્રોનું બિયારણ.
મુઠ્ઠી બી ન હોય પૂરું પડીકામાં.
અંદર આવે મુઠ્ઠી બી માં આવે ના ખાલી 20-25 બી આવે તરી બી જેવા. ડાયરો હવે હે ને મસ્ત મજાની ચા પાણી પી લઈ, ઠરી જાય નકર ઠરી જાય પછી ના મજા આવે પીવાની. ડાયરો આપણે સાંજના આપણે 5:30 થઈ ગયા છે ને ચા પાણી મસ્ત મજાના પી ને પછી ચાલુ કરી દીધું આપણે માંડવીમાં ફાલની દવા છાંટવાનું. આપણે બીજો રાઉન્ડ છે ફાલમાં દવા છાંટવાનું. છે બાપુ આગળ છાંટે ને હું પાછળ આવ્યો છે. આમાં બે બે સા હાલે એવું, કેમ કે આમાં જગ્યા છે હજુ હશે એટલે આમાં વાંધો ન આવે, હું યાર બહાર ન નીકળે. ને ઓલી માંડવીમાં તો આપણે બધી આમાં ઘોસાઈ ગયું હતું, એટલે એમાં તો બધી નુકસાની થાય અમુકની, ઘોહો થઈ ગયો એટલે હુયા નીકળે બહાર. અચ્છા, અને બાળકો જો અહીંયા ગારો કરે અને કંઈક ઠામ ઉટકે ને પોરો શું કરે તું?
પૂરું બેને ડબ્બો કર્યો કે આમાં નાખ્યો.
હે પોરો, એવો ગારો ન કરાય ધ્રુવી. હે એટલે પોપટ જો મસ્ત મજાના ટ્યા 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 કરે જઈ રહ્યા તે.
મંદિર પડશે.
ચાલ બતાવું એમ ડાયરેક્ટ ત્રણ ચાર પોપટ છે, એ ઉડી ગયા.
પપ્પા આઈ પપ્પા.
તે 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 કરતા હતા ઉડી ગયા. હાલ આપણે હજુ લગભગ ત્રણેક પંપ છાંટવાના થાય હજુ, ખરું બાકી છે ત્રણ પંપ જેટલું. ફટાફટ છાંટી દઈ છે. સુરત દાદા આથમવાની તૈયારીમાં છે. આ બાજુ દર્શન ને રાજવીર બે જો આંચા તમે ખાટલે.
એક ફૂલા ખીચડી ને એવું બધું મૂક્યું લાગે. બા તમે શું બનાવો?
હું ભાત બનાવું.
ભાત બને. એક ફૂલે ભાત ને એક બાજુ ફૂલે ખીચડી બને. કે દાળ ભાત છે દર્શન? હે, શું થયું દર્શન? કોને વગાડ્યું?
નિશાળ વાગી.
નિશાળે વાગ્યું? લે, કેમ કરતા વાગી ગયું નીચે?
નિશાળ કોકે ધક્કો દીધો.
લે, ધક્કો દીધો. તો બા મસ્ત મજા દેશી ચૂલે ભાત બનાવે છે.
હા, ભાત ભાત બનાવે, દાળ બની ગઈ.
દાળ બની ગઈ, ભાત બનાવે.
ભાત બની.
સુરત દાદા હે ને આથમવાની હવે તૈયારીમાં. હમણાં જોરદાર વ્યૂ હતો. આપણે પંપ ખાલી કરવા ગયા ને થઈ કે અત્યારે બહુ ખાસ એટલો બધો ને, હમણાં જોરદાર વ્યૂ હતો, ગુલાબી ગુલાબી આકાશ હતું બધું. ને હવે આપણે થોડુંક રહ્યું છે છાંટવાનું, જે ઓલી દિવાલ દેખાય ને ત્યાં લગીને બાકી છે, અડધી કલાક થાય છાંટી દે એટલું. કલ્પે જો ખડ વાઢવા ગયો તો આ જો દિવાલ માથે ખડકીને મૂકી, હવે પંપ ખાલી કરી ને ખડ લઈ જવાનું ઘરે. ડાયરો 6:45 થઈ ગયા અને દવા છાંટવાનું એક દોઢ પંપ જેવું રહી ગયું છે, જે હવે કાલ સવારે છાંટી દઈએ. અને જો દર્શન ને બધા રમે છે. આઈના રમ જવો તમે પોરો, હું ખાડ લેવા જાઉં પોરો, તો આઈના રમજે, હું ખાડની ગાંઠ લઈને આવું ને.
મને આવે, મને આવે.
મારે આવ્યો નથી આવું, ત્યાં મસરા કરડે. ત્યાં દીદી ને રજવીર ને બધા રમે, તું આઈના રમ હો, હું ગાય ગા આવું પાછો હો ને. આઈના રમા રમે. ચાલો ડાયરો આપણે ખડની ગાંહડી લેવા જવાની છે, 5-6 ગાંહડીયું છે. અહીંયા છે ને કલ્પેશે ખડ વાઢીને મૂક્યું છે ને આપણે લઈ જવાની છે ગાંહડીયું. ને સુરત દાદા તે આથમી ગયા છે જો. અને આપણું ડાયરો એડ્રેસ તમને જાણું કેમ કે ઘણખરાની કમેન્ટ આવે તમારી વાડી પાસે નીકળ્યા ગોતી વાડી પણ જડી નહીં. તો હાલો પાકું આજે એડ્રેસ ઘણી વાર આપણે આપ્યું પાકું એડ્રેસ, તેમ છતાં આજે આપી દેવું છે. આ રહ્યું ને આપણે ઘર બને જેવું અહીંયા નીચે ઉપર ઘર છે અને નીચે શોરૂમ બને છે. કંઈક મારુતિનો મોટરનો કંઈક છે, ગમે એનો હોય તો ખ્યાલ નથી આપણને. અને ઉપર જો બે ઘોડા દેખાય જો એની એક્ઝેક્ટ સામે. અને બોટાદથી 5 કિલોમીટર દૂર, 5-5.5 કિલોમીટર દૂર કાનિયાડ હળદરની ચોકડી. આ ઘર રહીને પાછળ એક માર્ગ જાય કાનિયાડ, આમ જાય હળદર. આપણે હળદરના માર્ગે આવવાનું, અહીંયાથી આવી આવીને અહીંયા પાછું કોટન ટેકનું જે દરવાજા આવે ને ત્યાં પાછું વળી જવાનું, અહીંયા આપણો ગેટ આવે. એક્ઝેક્ટ સાવ ઈજી એડ્રેસ છે અમારું.
આને હળદરની ચોકડીની એક્ઝેક્ટ ઉપર જ છે અમારી વાડી. ચાલો ડાયરો હવે છે ને ફટાફટ મંડી જાય ગાડીઓ લઈ જવા ઘરે. મિત્રો વાગી ગયા છે સાંજના આપણે રાતના 8 થઈ ગયા છે ને ખર બર બધું લઈ આવ્યા, નાખી દીધું, ગાય દોવાઈ ગઈ. ને હવે છે ને ડાયરો આપણે માંડવીનો ઓળો બનાવી છે. અને જો દર્શનભાઈ મંડી ગયા ખાવા. જો હવે દેખાણ જો
આ બે બે હો.
ને જો માંડવીનો ઓળો, આપણે ગયા વર્ષની માંડવીનો ઓળો કાંઈ કલ્પેશ, જૂની માંડવીનો ઓળો,
હા, ગયા વર્ષ જૂની માંડવી નો ઓળો હાલે.
ચોકી માંડવી બસ બળી જાય છે.
નવી માંડવી હજુ 10-15 દી.
નવી માંડવી નહીં, અઠવાડિયા 10 દી પછી ઓળો બનાવશું. જો મસ્ત મજાનો ઓળો તૈયાર થઈ ગયો. હલો સુગંધ મસ્ત આવે મિત્રો એની.
બીજી છે ઈ છે એક બીજી તું બી આજે ખાટલા બે રે
એવું દાળ ભાત ખાવા મની ગયા. બનાવે છે રોટલા ઘઉંના.
રોટલા બનાવવાના.
રોટલા બની જાય એટલે વાળું કરી લઈએ. એમ પેલા તો ને મસ્ત મજાના ઓળા ખાઈ લેવી જૂની માંડવીના. ઓળા ખાઈ લઈશ પછી રોટલા નહીં હાલે પાછા. થોડાક ઓળા ને થોડાક રોટલા,
થોડો થોડોક નાસ્તો કરવાનો, ઝાઝા નહીં ખાવાના, બીજા કાલ ખાવાના.
બીજા કાલ ખાવાના. આમ થઈ તે આ ભૂકી માંડવી રહી ને મિત્રો, એ શેકી નાખીએ ને પછી ઠરી જાય ને પછી જ મજા આવે ખાવાની, ગરમા ગરમ નો મજા આવે.
ગરમ ગરમ ન હોય, ગરમ ગરમ ન ભાવે, ઠરી જાય ને પછી.
હા ચાલો મિત્રો, તમારે ઓળા ખાવા હોય તો આવી જવાનો. આપણે મસ્ત મજાની વાળ કરી લીધી ને વાગી ગયા 8:30. કલ્પેશ ને બાપુ જો હજી વાળ કરે. કેટલું ખાવું કલ્પેશ?
ખાવું જ બધું હોય.
હે કલ્પેશ, કેટલું ખાવું હજી તારે?
ખાવાનું છે
રાતે ન બહુ ખાવાનું, રાતે થોડુંક જ ખાવાનું હોય.
જેટલું હાલે એટલું ખાવાનું હોય, વધારે ખાવાનું ન હોય.
એવી આ બેન ને વાળો કરી લીધી કે નહીં?
ફટાફટ ખાઈને ઊભો થઈ ગયો, એમાં હું શું કરું, હું વાય
હે માપે અત્યારે રાતે નો બહુ ખવાય, રાતે ખાલી સુવાનું જ હોય, રાતે ઓછું ખવાય. હા શેરુભાઈ, શેરુભાઈ ને પાછું બહુ ખાવા જોઈએ. હા શેરો, એ શેરો, હે ને બહુ જોઈએ ને ખાવા તારે. જો શેકો શેરકો બા, તમે શું પાછા મંડ્યા બનાવવા?
શીરા વાળું કરવાનું બનાવવું જોઈશે ને.
છે વાળું. હે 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 રાબ બનાવો છો?
હા, વાંઢા માણાનું. હા, રાબ.
હાલો ડાયરો, આજ રાબ આયા.
હા,
રાબ કેવી રીત બનાવે એ તમને બતાવું.
રાબ. રાબ કેવાય કે શેરો કેવાય?
રાબ જેવું હે
અમે તો રાબ કેવી ને શેરો કેવી.
છે. રાબ તો ઢીલી ઢીલી ન હોય,
હા, ઢીલી જ હોય, એ ઢીલી કયો કે કઠણ કયો.
રાબ જેવું જ છે કે આમાં પાણી નાખવાનું બાકી થઈ ગયું.
આમાં પાણી નાખવાનું ગોળનું.
હે હા, ગોળનું પાણી જઈ છે ને અમારી ગોળનું પાણી મિત્રો.
હા,
એ નાખવાનું છે આવડું, આ ચડી જાય ને પછી.
ફુગા વળવા માંડે ને પછી પાણી નાખી દેવાનું, નકર તો શીકણો થાય.
હા, હાલો ડાયરો, જો બા ને આપણે ગોળનું પાણી નાખ્યું. રાબ કયો કે શેરો કયો કયો, શેરો છે સેજ જાડો હોય ને રાબ છે હાવ પાતળી પાતળી ઢીલી ઢીલી હોય. હવે હલાવવાનું કાંઈ બા કે ઘડીક રેવા દેવાનું.
હા, ઘડીક રાહ દેવાનું, ઘડીક રાહ દેવાનું, એટલે પાણી પી જાય ને તડકું, એટલે પછી કાસો ન આવે.
તો આપણે રાબ ને શેરો જો ભાઈ બી હાટું મસ્ત મજાનો બને છે.
બસ અસલ હે.
સુગંધ મસ્ત આવી યાર. એમણે પછી હલાવવાનો. ને આપણે રાબ કઈ રીતના બને ને ડાયરો એના સ્પેશિયલ આપણે અલગથી ક્યારેક ફરી ક્યારેક બનાવીશું વિડીયો. અત્યારે તો જો મસ્ત મજાની રાબ તૈયાર થાય છે. હાલો ડાયરો, હવે હે ને આપણે આ સાથે જ આજનો વ્લોગ અહીંયા કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. હવે મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.